કેશોદના ત્રાંગળશા પીર ઉર્સ મેળો બંધ હોવાથી મુસ્લિમ જમાતે જાહેરાત કરી. કેશોદથી પાંચ કિલોમીટર દૂર આવેલા રાણેકપરા ગામે ડુંગર પર હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનની ત્રાંગળશા પીરની દરગાહ આવેલી છે. દર વર્ષે ભાદરવા માસમાં પહેલા સોમવારે ઉર્સ મેળો ભરાય છે. આસપાસના વિસ્તારોમાંથી ભાવિકો, ભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડે છે. ગત વર્ષે ત્રાંગળશા પીરના યોજાયેલા ઉર્સ મેળામાં દરગાહ પર નિશાન ચડાવતી વખતે મુંજાવરો વચ્ચે બબાલના પગલે પોલીસ દ્વારા મેળો બંધ કરાવવામાં આવ્યો હતો. કેશોદ ત્રાંગળશા પીરની દરગાહ સાથે આસ્થા અને શ્રદ્ધાના તાંતણે બંધાયેલો મુસ્લિમ સમાજ દર વર્ષે કેશોદ ત્રાંગળશા પીરની દરગાહ પર વર્ષોથી ઉજવણી કરતો આવ્યો છે. ગત વર્ષે ત્રાંગળશા પીર ઉર્સે મેળામાં દરગાહ પર નિશાન ચડાવતી વખતે મુંજાવરો વચ્ચે માથાકૂટનો બનાવ બન્યો હતો, તો બીજી તરફ દરગાહને લઈને પણ ઘણા વર્ષોથી વિવાદનો કેસ ચાલી રહ્યો છે. ત્યારે દરગાહના વિવાદને લઈને કોર્ટમાં મામલો હોય અને વર્ષોથી દરગાહને લઈને મુંજાવર પરિવારના વાદી પ્રતિવાદી વચ્ચે છૂટા હાથથી મારામારી પણ થઈ હતી. મુંજાવરને માથાના ભાગે ઈજા અને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે કેશોદ પોલીસ તાત્કાલિક પહોંચી હતી અને ઈજાગ્રસ્તને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મુસ્લિમ જમાતના પ્રમુખ દ્વારા લેખિત નિવેદન આપી ત્રાંગળશા પીરની દરગાહ ખાતે ઉર્સ મેળો યોજાશે નહીં, જેથી કોઈ ખોટી અફવાઓ વિશે સાચું માનવું નહીં. Story report by Jagdish Yadav, Junagadh.